નિર્મલા સીતારામનજીએ પોતાની જે હેટ્રિક કર્યા પછી આજ સાતમી વખત બજેટ રજૂ કર્યું અને જે ઇન્ટ્રીમ બજેટ હતું એને ધ્યાનમાં રાખી અને આ બજેટને એમાં ઇન્ટ્રીમ બજેટને પણ સમાવેશ કરી અને પહેલી વખત બધા લોકોને ન્યાય કેમ મળે એવા એને સંપૂર્ણ પ્રયત્ન કરેલા છે. અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીને લગતા બજેટની વાત કરીએ તો એમએસએમઈને સારો એવો પ્રતિકાર મળી રહ્યો છે અને સારું એવું બૂસ્ટ આપ્યું છે. ઘણી બધી ફેકલ્ટીમાં સ્ટેપ બાય સ્ટેપ વિચારો તો એમએસએમઈને બૂસ્ટ આપવાનો જોરદાર પ્રયત્ન કરેલો છે. ખાસ કરીને એગ્રીકલ્ચરને પણ એટલું બધું પણ આપ્યું છે કે જેથી કરીને એગ્રીકલ્ચરમાં પણ ડેવલપમેન્ટ થાય અને આવનારા દિવસોમાં જેમ ગામડા આબાદ હશે તો શહેર થશે અને શહેર હશે તો દેશ થશે, એ ધ્યાનમાં રાખી અને ખેડૂતોને પણ કેમ વધુમાં વધુ ન્યાય મળે અને ખાસ કરીને એને એસઆઈપીમાં જે ફાયદો કરે અને બાકીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે વાત કરીએ તો દરેક અંશે ખાસ કરીને ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો બીજા કોઈ રાજ્યની વાત કરીએ, જો કોરિડોરની વાત હોય કે ભાઈ બિહારની અંદર માની લો કે જે કાંઈ છે અને ખાસ કરીને જે અત્યારની વિકટ પરિસ્થિતિમાં હિમાચલ પ્રદેશ અને જે જ્યાં વધુમાં વધુ વરસાદ છે એને પણ એક બેનિફિટ આપ્યો છે અને યુવા વર્ગને રોજગારી માટેના સારામાં સારો કન્સેપ્ટ એને આપેલો છે. ખાસ કરીને જે આવનારા દિવસોમાં એક આવતો એક બે વર્ષ કે પાંચ વર્ષ નહીં પણ બે હજાર સુડતાલીસના વિઝનને ધ્યાનમાં રાખી અને આ બજેટ સર્વગ્રાહી રીતે બધી રીતે સંતુષ્ટ કહી શકાય એવું મારું સ્પષ્ટપણે માનવું છે. રાજકોટ સૌથી વધારે એમએસએમઈ રાજકોટમાં પથરાયેલી છે. કમસે કમ એક લાખ ને બત્રીસ હજાર ઇન્ડસ્ટ્રીથી રાજકોટ ઘેરાયેલું છે અને એમએસએમઈને ધ્યાનમાં રાખીને જે અત્યારે જે કન્સેપ્ટ એને કરેલો છે અને જેમ માની લો કે સો કરોડની ગેરંટી બીજા ત્રીજા એવા છ કે સાત મુદ્દા લીધા છે, એ મુદ્દાની વિવરણથી આપણે ચર્ચા કરશું તો સો ટકા એમએસએમઈને ફાયદો થશે. રિયલ એસ્ટેટની જ્યારે વાત કરવામાં આવે તો જે એને સર્વાંગી વિકાસ ભારતનો કેવી રીતે થાય એને ધ્યાનમાં રાખી અને જે જે વિકાસ નથી થયો, દાખલા તરીકે બિહાર હોય કે આંધ્ર હોય કે બીજી કોઈ જગ્યાએ, તો અહીંયા વધારે ફંડ એલોકેશન કરી અને બધાને સમાન દરજ્જાનું ધ્યાનમાં રાખી અને રિયલ એસ્ટેટને પણ એને પ્રાધાન્ય આપવાનો પ્રયાસ કર્યો. જે રીતે માની લો કે બેંક ગેરંટી અને ફંડિંગ એલોકેશન સૌથી મોટી એમએસએમઈમાં ફંડનો પ્રાઇઝ એમાં જે ફંડનું પ્લાનિંગ કરેલું છે એનાથી રાજકોટની એમએસએમઈ ઇન્ડસ્ટ્રીને મોટામાં મોટું બૂસ્ટ મળશે અને આવનારા દિવસોમાં રાજકોટ એક વિકાસનું હબ બનશે એમાં કોઈ શંકા નથી. એમએસએમઈને જ્યાં સુધી બૂસ્ટ આપવું જોઈએ, આપણે જે રજૂઆત કરી હતી એ રજૂઆતમાંથી ઘણા અંશે આપણને એમએસએમઈને ફાયદો પણ થયો છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક એવું નાની મોટી બધી માગણીઓ સ્વીકારેલી ન હોય એ પણ હું આપની સાથે સહમત છું. પણ હજી આપણે બજેટનું એનું પૂરેપૂરું વિવરણ કર્યા પછી એવું મને સ્પષ્ટ લાગે છે કે આવનારા દિવસોમાં એમએસએમઈને થર્ડ પિલર તરીકે પ્રસ્થાપિત થશે એવું મને સ્પષ્ટ જણાય છે. સાથોસાથ ઇન્કમ ટેક્સના સ્લેબમાં પણ જે ફેરફાર કર્યો છે એ ગયા વખતે જે એક ટકાનો ફેરફાર નહોતો, આ વખતે એ પણ ફેરફાર કરી અને એક આમ પબ્લિક માટે સરાહનીય પગલું કહી શકાય.
હું Parth Ganatra, Vice President, Rajkot Chamber of Commerce and Industries. જેમ અમારા પ્રમુખે કીધું કે ઘણા વર્ષોથી આવા સારા બજેટની રાહ જોતા હતા, તો ઇન્કમ ટેક્સ સ્લેબમાં મેઇન ફેરફાર થયો તે સરાહનીય પગલું છે. પ્લસ થર્ડ પાર્ટી ગેરંટીમાં એમએસએમઈને લોન મળશે સો કરોડ સુધી, એ પણ સરાહનીય સ્ટેપ છે. તદુપરાંત જોઈએ તો અમુક અમારા મુદ્દાઓ પેન્ડિંગ હતા તે આમાં નથી ઇન્વોલ્વ થયા એવું લાગે છે, પણ છતાંય આખું બજેટ કમ્પ્લીટ એનું આપણે કરીએ, આખું વિશ્લેષણ પૂરું કરીએ ત્યારે આ સાચો આઈડિયા આવશે. મેઇન કરીને જે અમારી ઘણા વખતથી ડિમાન્ડ હતી ફોર્ટી થ્રી બી એચ, એ કદાચ આમાં અત્યારે ઇન્વોલ્વ ન થઈ હોય, લીધી ન હોય એવું અમને લાગે છે. પણ છતાંય એક્ઝેક્ટ સાંજના જે આખું બજેટનું પૂરેપૂરું આવે, પણ છતાં પણ જે ઘણા વર્ષોથી આપણે ટેક્સ સ્લેબનો ફેરફાર હતો તે આવકાર્ય પગલું ગણાય. પ્લસ ખાસ કરીને જોઈએ તો જે બાર જગ્યાએ એ લોકો એક્સપોર્ટનો હબ બનાવશે એમાં રાજકોટનું જે ઇન્વોલ્વમેન્ટ થાય તો એનાથી વિશેષ સરાહનીય સ્ટેપ કાંઈ નહીં ગણાય, કારણ કે રાજકોટ સૌથી મોટી એમએસએમઈનું હબ ગણાય. તો આનાથી રાજકોટની એમએસએમઈને જે ન માગેલું એક સારું મળશે કે એક્સપોર્ટ હબ માટે રાજકોટ એક એમાં વિસ્થાપિત થાય.
હું બ્રિજેન કોટક, રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સનો ડાયરેક્ટર છું. આજે નિર્મલા સીતારામને જે બજેટ રજૂ કર્યું છે એ ઇન્કમ ટેક્સની રીતે, ડાયરેક્ટ ટેક્સની રીતે ખૂબ જ આવરદાયક પગલાં લીધા છે, જેમાં કે એને સ્લેબમાં પણ ચેન્જીસ જે નવી સ્કીમમાં છે એમાં ઘણા ચેન્જીસ કર્યા છે. બીજા ચેન્જીસ મોટા છે કે જે સેલેરી એમ્પ્લોયી છે એને સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો કર્યો છે, પેન્શનમાં પણ જે સ્કીમ છે એમાં પણ વધારો કર્યો છે. ઓવરઓલ જોવા જઈએ તો ઇન્કમ ટેક્સ એટલે ડાયરેક્ટ ટેક્સની રીતે ખૂબ જ આવરદાયક પગલાં લીધા છે. વધારામાં પગલાં આપણે જોઈએ તો ટીડીએસ જે સરળી અમલીકરણ કરશે એ ખૂબ જ જરૂરી હતું. અત્યાર સુધી એમાં ઘણા બધા પેનલ્ટીઝ એ પણ વેવ કરવાનું એને કીધું છે. અને સૌથી વિશેષ કહીએ તો કે દર છ મહિને હવેથી ઇન્કમ ટેક્સમાં ચેન્જીસ કાંઈ કરવા હશે તો એ કરી શકશે, એના માટે જરૂરી પગલાં એ લોકો લેશે. એ ખૂબ જ આવરદાયક પગલું હું માનું છું કે સરકારે લીધેલું છે. જે છે જેની આવક છ લાખ સાત લાખ સુધીની છે એ બધાને ઘણો બધો ફાયદો થશે. એકંદરે જોઈએ તો સત્તર હજાર પાંચસો જેવી રકમનો બેનિફિટ થશે. જેની ઇન્કમ બાર લાખથી ઉપર છે એને કાંઈ ફેરફાર કાંઈ થશે નહીં, એ સ્લેબ જેમ છે એમ જ રાખવામાં આવ્યો છે. પછી નાના કરદાતા છે એને એક લાખમાં ઘણો બધો બેનિફિટ થશે.
મારું નામ ભાસ્કર જોશી છે, ટેક્સ કન્સલ્ટન્ટ અને ex member of Rajkot Chamber of Commerce. Custom duty અને સેન્ટ્રલ એક્સાઇઝમાં તો ફેરફારો કરવામાં આવે છે, પણ જીએસટીના ફેરફારો કરવામાં આવતા નથી. જીએસટીનું સરળીકરણ છે ને ખાસ જરૂરી હતું. અત્યારે જ્યારે કે ઉદ્યોગો છે એ જીએસટીના જે કાયદાઓથી જે પરેશાન છે, ઉપરાંત અમુક સેક્શનો એવી હતી કે જેમાં સુધારની જરૂર હતી, જે આ બજેટમાં આપણને આશાઓ હતી જે ફળીભૂત થયેલ નથી. કસ્ટમ ડ્યુટી અને જીએસટી ઘટાડવાથી ફાયદો ઘણો થાય છે મોબાઈલ અને એના ઉપર અને ઇન્કમ ટેક્સના જે સ્લેબમાં ફેરફાર કરેલા છે એનાથી નાના વર્ગને ઘણો ફાયદો થશે. અને આ સરળીકરણ અને આ એમ્પ્લોયમેન્ટ વધારે, એના જે ત્રણ સ્ટેપ હતા કે જેમાં પહેલાં એમ્પ્લોયમેન્ટ વધારવા માટે અને ત્યાર પછી એગ્રીકલ્ચર અને ત્યાર પછી એમએસએમઈ સેક્ટરને જે બૂસ્ટ આપ્યું છે, ઉપરાંત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જે ફેસ વધારે બૂસ્ટ આપવામાં આવેલું છે, એનાથી ઓવરઓલ વિકાસ થાય, જે ભારત વિકાસ માટેની જે યાત્રા છે એમાં એને બૂસ્ટ મળશે.
Mayur Adesara, Rajkot Gems and Jewellery Association President. આજરોજ જ્યારે નિર્મલા સીતારામનજીએ નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું છે, ખૂબ જ આવકારદાયક છે અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી માટે, કારણ કે સોના અને ચાંદીમાં બંનેમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી અને છ ટકા સુધી લઈ આવ્યા છે. પ્લેટિનિયમમાં છ પોઈન્ટ ચાર ટકા જેવો ઘટાડો કર્યો છે. તો આ અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી તરફથી અમે ખૂબ જ આવકાર આવકારદાયક પગલું ગણીએ છીએ અને આ કસ્ટમ ડ્યુટી ઘટાડવાથી અમારી ઇન્ડસ્ટ્રીને ઓર્ગેનાઇઝ વે તરફ જવામાં ખૂબ જ સફળ અને સારું પગલું કહી શકાય. તેમજ આ બજેટમાં જે રોજગાર અને સ્કિલ ઉપર પણ વિશેષ ધ્યાન દોર્યું છે, તો એમએસએમઈના તમામ જે રોજગાર કરતા ભાઈઓ છે કે બહેનો છે તેમને પણ પ્રાધાન્ય આપ્યું છે, તે પણ ખૂબ જ આવકારદાયક પગલું ગણી શકાય. તેમજ મુદ્રા લોન છે તે દસ લાખથી વધારી અને વીસ લાખ સુધી કરી છે, તે પણ આવકાર્ય છે. આમ એવરેજ એમએસએમઈ માટે આપણે બજેટ કહીએ તો ખૂબ જ સરસ અને સારું ગણી શકાય. જી, અમારી આશા એક તો કસ્ટમ ડ્યુટીની હતી, તે અમારી પરિપૂર્ણ થઈ છે. ત્યારબાદ અમે કહીએ કે જીએસટીના સ્લેબમાં જે ઘટાડો ઈચ્છતા હતા એ આ બજેટમાં અમારી આશા પરિપૂર્ણ નથી થઈ. તેમજ અમે જઈ કહી શકાય કે જે એક્સપોર્ટને પ્રાધાન્ય આપવા માટે, એક્સપોર્ટનું સહેલીકરણ આપવા માટે જે એક વન વે તરફ કે વન આઈઆઈબીએક્સ જ્યારે ગોલ્ડ સિટી ગિફ્ટ સિટીમાં બનેલ છે, તો ત્યાંથી એક માત્ર એક્સપોર્ટ થાય એવી અમારી રજૂઆત હતી, તે પરિપૂર્ણ નથી થઈ. એ આવતા આગામી બજેટમાં પરિપૂર્ણ થશે એવી અમારી આશા છે. આની અંદર જે ટેક્સ છે એ ટેક્સ તો ઇમ્પોર્ટ ડ્યુટી ને જીએસટી છે એ બધો એક સરખો જ છે, પણ વન નેશન વન રેટની વાત છે એ છે એ એમાં I think government involvement ન થઈ શકે. એ તે જે તે વેપારીઓ, સુવર્ણકાર ભાઈઓ છે એ થશે અને જે તે નેશનલ લેવલની બોડી કે એસોસિએશન છે એ એના પ્રયાસ કરે છે. હવે આગામી દિવસોમાં જોવાનું રહે કે શું થઈ શકે. જી, ચોક્કસથી આ ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવા ઘટાડવાથી ગ્રાહકોને પણ નીચા ભાવે સોનું મળશે અને ગ્રાહકો જે સોનાની ખરીદીમાં જે અચકાતા હતા તેમાં આમાં ખરીદી વધશે અને અમારે જે રાજકોટ મેન્યુફેક્ચરિંગ હબ છે તો ચોક્કસથી આપણે કહી શકાય કે રાજકોટને છે ને અને પૂરા દેશને આનો લાભ મળશે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.